બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના ભાભર અને સુઈગામ પંથકમાં ગત રાત્રિના સુમારે ભારે પવન સાથે ત્રાટકેલા વાવાઝોડાથી થયેલા નુકસાનની મળતી માહિતી. આજે સવાર સુધીમાં મળતી માહિતી મુજબ અનેક લોકોના ઘરના નળિયા તેમજ પતરાઓ ઉડ્યા હતા, જેમાં ભારે પવન સાથે વાવાઝોડું ત્રાટકતા અનેક વૃક્ષો ધરાશાયી થયા જોવા મળ્યા હતા. જ્યારે જોરારગઢના એક ખેડૂતના ટ્રેક્ટર ઉપર વૃક્ષ પડતા ટ્રેક્ટરને મોટું નુકસાન થયું હતું. આમ અચાનક ભારે પવન સાથે વાવાઝોડું ત્રાટકતા ખેડૂતોમાં પણ અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જોકે વરસાદ કરતાં પવનની ગતિ વધારે હોવાને કારણે નુકસાન થયું હોવાનું સામે આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.